નમસ્કાર મિત્રો મિત્રો તમારી જન્મકુંડળીમાં બુધ જો કમજોર હોય તો આ ઉપાય અવશ્ય કરો. બહુ સરળ ઉપાય બતાવું છું. સાથે આ ઉપાય એટલો બધો સરળ છે જેનાથી તમારા જીવનમાં લાભ થઈ શકે. બુધદેવ છે વાણીના ગ્રહ માનવામાં આવે છે. બુધદેવ છે વિદ્યાના પણ કારક માનવામાં આવે છે. જેમ ગુરુ જેને વિદ્યાના કારક છે એમ બુધ પણ વિદ્યાના કારક માનવામાં આવે છે. સાથે વાણી સારી થાય તો જીવનમાં ઘણા બધા લાભ થઈ શકે છે. તો બુધદેવને મજબૂત કરવા માટે સૌથી પહેલો ઉપાય છે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવી. શ્રી ગણેશની પ્રતિ દિવસ ભગવાનને લાડુનો ભોગ ધરો. સાથે ભગવાન શ્રી ગણેશનું અથર્વશીર્ષ આવે છે એ પાઠ કરો. અને એ આપને પાઠ ન આવડે ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રના એકસો ને આઠ વખત જપ કરો. ગણપતિ ભગવાન માથે અવશ્ય દુર્વા ચડાવો. સાથે બુધવારના દિવસે એક કલાક કોઈ પણ સમય એક કલાક મૌન વ્રત ધારણ કરો અને ઓમ બુદ્ધાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ આ રીતે જેટલા જપ થાય એ અવશ્ય કરો. તમારો બુધ અવશ્ય મજબૂત થશે, સાથે બુધ ભગવાનની કૃપા થશે. નમસ્કાર.